તો નવસારી મહાનગરપાલિકાએ જૂની અને જોખમી ઇમારતો તોડવાની કામગીરી શરૂ કરી છે, પરંતુ મહાનગરપાલિકાને પોતાની જ જર્જરિત કચેરી ધ્યાને નથી આવતી તે પ્રકારની સ્થિતિ જોવા મળી. જુઓ, આ દ્રશ્યો નવસારી મહાનગરપાલિકા કચેરીના છે. ફિટનેસ રિપોર્ટ મુજબ તો આ કચેરીનું બિલ્ડિંગ અતિ જર્જરિત છે, તેમ છતાં અહીં દરરોજ અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. કચેરીની સ્થિતિ તો એટલી જર્જરિત છે કે છત ક્યારે પડે અથવા તો ક્યારે પોપડા પડે તે પણ ન કહી શકાય. મનપા કચેરી કાર્યરત હોવાથી અરજદારો પણ અહીંયા આવે છે. જર્જરિત કચેરીને કારણે અધિકારીઓ અને કર્મચારીઓની સાથે સાથે અરજદારોના જીવ પર પણ જોખમ છે. આ અંગે જ્યારે મનપા કમિશનરને પૂછવામાં આવ્યું તો તેમણે આ જર્જરિત ઇમારત મુદ્દે ગોળ ગોળ જવાબ આપ્યો.
નવસારી નગરપાલિકા હતી, પછી નવસારી વિજલપુર નગરપાલિકા બની અને હાલમાં નવસારી મહાનગરપાલિકા બની છે. ત્યારે શહેરમાં લગભગ 200થી ઉપર જેટલા ખાનગી મિલકતો જર્જરિતનો અહેવાલ સુપ્રસિદ્ધ થયો હતો. લોકોને નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ એક બે મિલકતો મહાનગરપાલિકા દ્વારા તોડવામાં પણ આવી છે. ત્યારે મોટો પ્રશ્ન એ સર્જાય છે કે મહાનગરપાલિકા સંચાલિત જે મિલકતો જે છે, જેમ કે Dadabhai Naoroji shopping centre, Jawaharlal Nehru shopping centre, જૂના થાણાવાડ શોપિંગ સેન્ટર, કે જેમાં અત્યારે મહાનગરપાલિકા કાર્યરત છે, તે મિલકત એ બધી જ જર્જરિત છે, જેના રિપોર્ટ પણ નેગેટિવ આવ્યા છે ઇમારત બાબતના, કે એની કોઈ પણ પ્રકારની હાલમાં સુરક્ષાની જોગવાઈ છે નથી, ગમે ત્યારે તૂટી પડે તેવો રિપોર્ટ આવ્યો છે. તો ત્યારે મોટો પ્રશ્ન એ સાબિત થાય છે કે મહાનગરપાલિકા કાયદાનો કોયડો બીજા પર તો વીંજે છે, પરંતુ જ્યારે પોતાની મિલકત છે તો પોતાની મિલકત બાબતે શું, તે શહેરમાં એ બાબતે ચર્ચાનો વિષય બન્યો છે.